મધ્યપ્રદેશના હરદા જિલ્લામાંથી ગેરકાયદે ફટાકડાની ફેક્ટરીમાં અચાનક વિસ્ફોટના સમાચાર સામે આવ્યા. તો શહેરના મગરદા રોડ પર આવેલી એક ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરીમાં મંગળવારે સવારે વિસ્ફોટ થતાં ભીષણ આગ ફાટી નીકળી હતી. ફેક્ટરીમાં ફટાકડા માટે રાખવામાં આવેલા ગન પાવડરમાં આગ લાગતાની સાથે જ જોરદાર વિસ્ફોટોથી લગભગ 20 કિલોમીટર સુધી લોકોના ઘરો હચમચી ગયા હતા. જોરદાર વિસ્ફોટોને કારણે વિસ્તારમાં અરાજકતાનો માહોલ સર્જાયો હતો અને લોકો અહીંથી દોડતા જોવા મળ્યા હતા. ફેક્ટરીમાંથી નીકળતી જ્વાળાઓ અને ધુમાડા દૂરથી જોઈ શકાય છે. માહિતી મળ્યા બાદ ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે મોકલવામાં આવી. તો આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. ફેક્ટરીની બહાર શબ વિખરેલા જોવા મળી રહ્યા છે. મૃતક આંક વધી શકે તેમ છે. ઘાયલોની સંખ્યા પણ 60ને વટાવી ગઈ હોવાનો દાવો કરાયો છે. 100થી વધુ મકાનોને ખાલી કરાવવામાં આવી રહ્યા છે. આ દરમિયાન મુખ્યમંત્રી મોહન યાદવ પણ એક્ટિવ થયા હતા અને આ ઘટનાને ધ્યાનમાં રાખી તેમણે ઇમરજન્સી બેઠક બોલાવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.